દ્વારકામાં આહિર સમાજનું મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. આહિરાણીઓએ દ્વારકાધીશને ધજા ચડાવી છે. 40,000 આહિર સમાજની મહિલાઓએ આ ધ્વજા ચડાવી છે. આવતીકાલે 500 એકર જગ્યામાં આ મહારાસ યોજાશે. દ્વારકાધીશ મંદિરની બહાર રંગોળી અને ગરબાની રમઝટ છે. મહિલાઓ મહારાસના દિવસે મૌન વ્રત ધારણ કરશે. મહારાસ થવાનો છે અને એ દિવસે મહિલાઓ આ મહારાસના દિવસે મૌન વ્રત ધારણ કરશે. આહિર સમાજની મહિલાઓ છે, દ્વારકાધીશને ધજા ચડાવી રંગોળી કરવામાં આવી છે અને આવતીકાલે મહારાસ.
37,000 જેટલા બહેનોનું ઓનલાઈન બુકિંગ થઈ ગયું હતું. પહેલાં જ્યારે આયોજન કર્યું ત્યારે 16,108 બહેનો મહારાસ કરશે એ પ્રકારનું આયોજન હતું, પણ સ્વયંભૂ રીતે દરેક તાલુકામાંથી, ગામમાંથી, જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ માટે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હતું એમાં 37,000 બહેનોનું રજિસ્ટ્રેશન થયું છે. અને તાલુકે અને જિલ્લે આ મહારાસ કેવી રીતે કરવો એનો ત્યાં ડેમો પણ કરવામાં આવ્યો હતો. અને આવતીકાલે સવારે 7થી 8 1 કલાક સુધી બ્રહ્માકુમારીજીના જે બહેન છે એ પણ ત્યાં સંદેશ આપશે.
રાજાધિરાજ દ્વારકાધીશની Dwarka નગરીની અંદર આહિર સમાજ છે કે તેમના દ્વારા એક મહારાસનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આજ અને આવતીકાલ આ 2 દિવસનો જે કાર્યક્રમ છે કે તેની અંદર મોટી સંખ્યામાં ખાસ કરીને આહિર સમાજની જે બહેનો છે કે તેમના દ્વારા રાસ છે તે લેવામાં આવશે. એટલું જ નહીં પરંતુ આજે દ્વારકાધીશ મંદિરની અંદર ધ્વજારોહણ છે તે કરવામાં આવ્યું છે. આવતીકાલે 37,000 જેટલી આહિરાણીઓ છે કે એક સાથે મહારાસ છે તે લેવાના છે અને ખાસ કરીને આ 2 દિવસનું જે આયોજન છે કે તેની અંદર 40,000થી વધુ આહિર સમાજની જે મહિલાઓ છે કે જે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે તે ગ્રાઉન્ડની અંદર જોવા મળશે. 500 એકર જગ્યાની અંદર આ મહારાસનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવ્યું છે. 50,000 કરતા વધુ જે મહિલાઓ છે કે જે પરંપરાગત કપડાઓ છે કે તેમની અંદર તેઓ રાસની રમઝટ છે તે બોલાવવાની છે. 68 જેટલા ગ્રાઉન્ડ છે તે અલગ અલગ તૈયાર કરવામાં આવ્યા છે. આહિર સમાજની જે મહિલાઓ છે તે મહારાસના દિવસે મૌન વ્રત છે તે ધારણ કરવાની છે. 2000 કરતા વધુ સ્વયંસેવકો જે અલગ અલગ વ્યવસ્થાઓની અંદર ઉપસ્થિત છે તે રહેવાના છે અને આજ જે દ્વારકાધીશનું મંદિર છે કે ત્યાં મોટી સંખ્યાની અંદર પરંપરાગત વસ્ત્રોની અંદર બહેનો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. મારી સાથે કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આખું આયોજન કઈ રીતનું કરવામાં આવ્યું છે? ખાસ કરીને રાસ લેવાના છો, ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી.
શું કહેશો તમે, કેવી તૈયારીઓ?
બહુ સરસ તૈયારી કરી, બહુ આયોજન સારું કર્યું હતું, બહુ.